સોમનાથમાં માતા પાર્વતીની રાજોપચાર પૂજા સાથે નવરાત્રીનો પ્રારંભ. વિશ્વ શાંતિ અને કલ્યાણની કામના સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતા પાર્વતીની પ્રતિવર્ષ નવરાત્રીમાં દૈનિક રાજોપચાર પૂજા કરાય છે. જગતજનની માતા શક્તિની આરાધનાનો મહાપર્વ એટલે શારદીય નવરાત્રી. જ્યારે સમગ્ર વિશ્વમાં વસતા માતાના ભક્તો નવરાત્રીના 9 દિવસ અને રાત માતાની આરાધના કરતા હોય છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ બિરાજે છે એ પ્રભાસતીર્થ કે જેનો શાસ્ત્રોમાં ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે પણ ઉલ્લેખ છે, જ્યાં માતા સરસ્વતીએ વડવાનલ અગ્નિ સમુદ્રમાં પધરાવેલ એવા પ્રભાસ તીર્થમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરાધના માટે ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવરાત્રીના પ્રારંભ સાથે શ્રી સોમનાથ મંદિરની નિશ્ચિત પ્રણાલિકા અનુસાર શ્રી સોમનાથ મહાદેવ સાથે બિરાજમાન માતા પાર્વતીની રાજોપચાર મહાપૂજા કરવામાં આવી હતી. નવરાત્રીના 9 દિવસ શ્રી સોમનાથ મંદિરના ગર્ભગૃહમાં મંદિરના પૂજારીશ્રીઓ દ્વારા 3.5થી 4 કલાકની રાજોપચાર મહાપૂજા કરવામાં આવશે. આદિકાળમાં ચક્રવર્તી સમ્રાટો દ્વારા માતા શક્તિને પ્રસન્ન કરવા રાજોપચાર મહાપૂજા કરવામાં આવતી હતી. ત્યારે સોમનાથ મંદિરના પૂજારીશ્રીઓ દ્વારા વિશ્વ શાંતિની પ્રાર્થના સાથે માતા પાર્વતી સૌનું કલ્યાણ કરે તેવી પવિત્ર ભાવનાથી મહાપૂજન કરવામાં આવ્યું હતું. ભક્તો નવરાત્રીના પ્રથમ દિવસે માતા પાર્વતી તેમજ શ્રી સોમનાથ મંદિરમાં બિરાજમાન માતા ત્રિપુર સુંદરી અને માટે આંબાના દર્શન કરી ધન્ય બન્યા હતા.
આશ્વિન માસની પ્રતિપદાથી લઈ અને નવમી સુધી નવરાત્ર અને આશ્વિન માસમાં આવેલ શારદીય નવરાત્ર કહેવામાં આવે છે. આ શારદીય નવરાત્ર છે એમાં આદિશક્તિના પૂજન, અર્ચન અને આરાધનાનો 9 દિવસ છે. આ 9 દિવસ દરમિયાન શ્રી સોમનાથ મંદિરની અંદર સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગર્ભગૃહની અંદર માં પાર્વતીની આરાધના કરવામાં આવે છે. એ આરાધનામાં સવારના સમયમાં માતાજીનું સ્નાન થાય છે, પંચામૃતથી સ્નાન થાય છે અને બપોરે માતાજીની રાજા મહારાજાઓ જે રાજોપચાર પૂજા કહેતા એવી રાજોપચાર પૂજન દ્વારા માતાની આરાધના કરવામાં આવે છે, જેને આપણા વૈદિક પદ્ધતિની અંદર પાત્રા સાધનપૂર્વક માતાજીની રાજોપચાર પૂજા કરવામાં આવે છે.